Audio Jungle.
Sabarkantha જિલ્લાના પ્રાંતિજ શહેરના રેલવે સ્ટેશન વિસ્તારમાં આવેલ ખેતરવાળા મેલડી માતાજીના મંદિરે રવિવારે ગુરુપૂર્ણિમાની ભક્તો દ્વારા ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ખેતરવાળા મેલડીમાના નામે ઓળખાતા પંકજભાઈ રાવલ ગુરુનું ભાવિ ભક્તો દ્વારા ભવ્ય ગુરુપૂજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભક્તો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને ભવ્ય ઉજવણી કરી હતી. M T V news, Prantij.